આમ આદમી પાર્ટીના હોદ્દેદારો સાથે પોલીસ કાર્યવાહીના મુદ્દે નવાપુરા પોલીસ સ્ટેશન ખાતે આમ આદમી પાર્ટીના ગુજરાતના સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયાએ પત્રકાર પરિષદ યોજી. વડોદરા આમ આદમી પાર્ટી દ્વારા મહાનગરપાલિકા ખાતે શહેરની વિવિધ સમસ્યાઓને લઈને મેયરને આ અંગે રજૂઆત માટે આવ્યા હતા. આમ આદમી પાર્ટીના મોરચાને જોઈ પાલિકાની મુખ્ય કચેરીના દરવાજા બંધ કરી દેવામાં આવતા મહિલાઓ રણચંડી બનીને દરવાજા કૂદીને પાલિકા કચેરી તરફ દોડી પડી હતી. વડોદરા શહેરના મેયર પિંકીબેન સોની રાજીનામું આપે તેવી આપના કાર્યકરોએ માંગ કરી હતી. આમ આદમીનો આક્ષેપ મેયર પનોતી છે, તેમને પોતાના સ્થાને રહેવાનો કોઈ અધિકાર નથી તેમ કહી મેયરને નેમપ્લેટ પર સહી ફેંકી તોડફોડ કરવામાં આવી હતી, જેને લઈ આમ આદમી પાર્ટીના 30થી વધુ કાર્યકરો અને પ્રમુખની અટકાયત કરવામાં આવી હતી. જેને લઈને ગુજરાતના સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયા નવાપુરા પોલીસ આવી પહોંચ્યા હતા અને તેઓએ મેયર અને તંત્ર સામે ફરિયાદ કરવામાં આવશે. વિશ્વામિત્રીપુરમાં અનેક લોકો મૃત્યુ પામ્યા સાથે કેટલા લોકોના રૂપિયાના નુકસાન સામે ફરિયાદ ફોન કરશે? તંત્રની નિષ્કાળજીથી લઈને અનેક લોકોએ અકસ્માતમાં જીવ ગુમાવ્યા, એની સામે ફરિયાદ ફોન કરશે? ફરણી બોટકાંડના આરોપીઓ સામે ફરિયાદ કોણ કરશે? ત્યારે વડોદરાની જનતાનો અવાજ બની પાર્ટી દ્વારા મેં અને રજૂઆત કરવા ગયા, પરંતુ મેયર કેબિનમાં ન હોવાને લઈને આમ આદમી પાર્ટીના કાર્યકરો ઉશ્કેરાઈ જતા તેઓના નેમપ્લેટ પર કાળી સહી અને નેમપ્લેટ તોડી નાખતા આમ આદમી પાર્ટીના 30થી વધુ કાર્યકરોની અટકાયત કરતા મામલો બીચક્યો હતો.
દેખાય છે? હા. વડોદરા મહાનગરપાલિકામાં છેલ્લા 30 વર્ષથી ભાજપનું શાસન છે. આમ છતાં એક જ વરસાદની અંદર આપણે વારંવાર વડોદરાને ડૂબતું જોયું છે. એક જ વરસાદમાં વડોદરાના તમામ રસ્તાઓ બિસ્માર હાલતમાં થઈ જાય છે. લોકોને જાનમાલની નુકસાની થાય છે. હમણાં થોડા દિવસ પહેલાં એક રિક્ષા ચાલકનું ખાડામાં પડી જવાથી મૃત્યુ થયું. ગયા વર્ષે દિવસો સુધી વડોદરા જે છે એ પાણીમાં અંદર ગરકાવ રહ્યું, લાખો કરોડોનું નુકસાન થયું. આવા સમયમાં મેયર પદે બેઠેલા મેયરશ્રી લાજવાને બદલે ગાજી રહ્યા છે. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ સાથે કેટલાક એવા બહેનો કે જેમના ઘરમાં સાપ નીકળે છે એમની ફરિયાદ લઈને મેયર પાસે ગયેલા, એવા સમયમાં એક સામાન્ય તકતી તોડી નાખવાથી મેયરશ્રીને ગુસ્સો આવ્યો અને એ ગુસ્સાના ભાગરૂપે એમણે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પર ફરિયાદ દાખલ કરી દઉં. હું મેયરશ્રીને કહેવા માંગુ છું કે વડોદરાના કરોડો રૂપિયાનું જે નુકસાન થયું છે એના પર ફરિયાદ કોણ દાખલ કરશે? હમણાં જે લોકો મૃત્યુ પામ્યા છે એ બાબતે માનવ વધનો ગુનો નોંધવો જોઈએ, એની પાછળ જવાબદાર લોકો જેલમાં હોવા જોઈએ, એ ફરિયાદ કોણ નોંધશે? તમે તમારો ગુસ્સો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પર કાઢો છો. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ બહાદુર કાર્યકર્તાઓ છે, એમણે તમારી જેલ અને તમારા દંડાથી ડરતા નથી. વડોદરાના અવાજ માટે, વડોદરાના પ્રશ્નો માટે આમ આદમી પાર્ટી લડતી આવી છે અને લડતી રહેશે. હું મારા કાર્યકર્તાઓને વંદન કરું છું.
આજે કાયદો અને વ્યવસ્થાની વ્યાખ્યા અલગ કરી દીધી છે. એક તરફ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરીને ડકાર નહીં ખાવાવાળા લોકોને કાયદો વ્યવસ્થા નડતી નથી અને એક તરફ માત્ર એક તકદી, એક મેયરની તકતી તોડી નાખવાના ગુનાની અંદર આજે વિપક્ષની સામે કાર્યવાહી કરવામાં આવે છે. આ ગુજરાતની અંદર કાયદો વ્યવસ્થા જે છે એ કેટલાક લોકોની કઠપૂતળી બનીને આપણે સૌએ જોઈ છે. અને હું એવું માનું છું કે મને મારા કાર્યકર્તાઓ પર વિશ્વાસ છે અને પૂરેપૂરો ભરોસો છે કે એમણે જે રીતે વડોદરાનો અવાજ બનવાની કોશિશ કરી છે, એમણે જે રીતે વડોદરાના લોકોને આ બહેરા મૂંગા લોકો સાંભળતા બંધ થઈ ગયા છે ત્યારે જે પડઘો પડવાની કોશિશ કરી છે એ બદલ એમને બિરદાવવા જોઈએ. આ કાયદો અને વ્યવસ્થા સરકાર જે છે એ પોતાની પાસે રાખે. આમ આદમી પાર્ટી આ લોકોથી ડરતી નથી. તમારી જેલ શું, ફાંસીના માચડા પર ચડાવી દો, વડોદરાના પ્રશ્નો માટે આમ આદમી પાર્ટી હંમેશા બોલતી રહેશે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.